ધનુર્ધર, લેખક Paulo Coelho, ભાવાનુવાદ ચેતન શુક્લ. અધ્યાય 1. આમુખ. તેતુત્સ્યા! છોકરાએ અજાણ્યા યુવાન તરફ આશ્ચર્યથી જોયું. આ શહેરમાં કોઈએ તેતુત્સ્યાને ધનુષ્ય સાથે જોયો નથી. અહીં બધા તેને સુતાર તરીકે ઓળખે છે, તેણે ઉત્તર આપ્યો. કદાચ છોડી દીધું હોય અથવા હિંમત હારી ગયો હોય તેવું બને, પરંતુ એ બધું મારા માટે મહત્વનું નથી, આગંતુકે એવું માન્યું. જો તેણે પોતાની કળા છોડી દીધી હોય તો તેને દેશમાં શ્રેષ્ઠ ધનુર્ધર માનવામાં નહીં આવે. હું તેને પડકારવા માટે તો આટલા બધા સમયથી રજળપાટ કરું છું, જેથી તેની એ ઓળખનો અંત આવે કે જેના માટે એ લાયક નથી. છોકરાને થયું કે ખોટી દલીલ કરવી તેના કરતાં આગંતુકને સુથારની દુકાનમાં લઈ જઈને ખાતરી કરી લેવી જોઈએ કે એની ભૂલ તો નથી થતી ને. તેતુત્સ્યા એના ઘરની પાછળ બનાવેલી કાર્યશાળામાં હતો. કોણ આવ્યું છે એ જોવા માટે તે અવળો ફર્યો અને આગંતુકના ખભે લટકાવેલી લાંબી બેગ ઉપર નજર પડતા તેનું સ્મિત થીજી ગયું. તમને જે વિચાર આવ્યો એ સાચો જ છે, આગંતુક બોલ્યો. હું દંતકથા બની ગયેલા તમારા જેવાને અપમાનિત કરવાના કે ઉશ્કેરવાના આશયથી નથી આવ્યો. હું ફક્ત એ જ પુરવાર કરવા માંગુ છું કે ઘણા વર્ષોના અભ્યાસ પછી હું પારંગત થયો છું. તેતુત્સ્યા જાણે પોતાનું કામ ચાલુ રાખવા માંગતો હોય તેમ એણે પોતાના પગ ટેબલ પર મૂક્યા. જે માણસ એક પેઢી માટે ઉદાહરણરૂપ બન્યો હોય તેનાથી આ રીતે અદૃશ્ય કેવી રીતે થવાય? આગંતુકે વાત આગળ વધારી. મેં તમારી પદ્ધતિ પ્રમાણે ધનુર્વિદ્યાને આદર આપવાનો પ્રયાસ કર્યો છે, એટલે હું ઈચ્છું છું કે તમે મને ધનુષ્ય ચલાવતા જુઓ. જો તમે એવું કરશો તો હું અહીંથી જતો રહીશ અને કોઈને પણ જાણ નહીં કરું કે સર્વશ્રેષ્ઠ ધનુર્ધર ક્યાં રહે છે. આગંતુકે પોતાની લાંબી જોડીમાંથી વાર્નિશ કરેલા વાંસથી બનાવેલા ધનુષ્યને મધ્યથી સહેજ નીચેથી પકડીને બહાર કાઢ્યું. તેણે તેતુસ્યાને નમન કર્યું અને બગીચામાં ગયો. તેણે એક ચોક્કસ દિશા તરફ ફરીથી નમન કર્યું. પછી તેણે ગરુડના પીછા વડે બનાવેલું બાણ બહાર કાઢ્યું. બાણ છોડતી વખતે નક્કર આધાર મળી રહે તે માટે તેણે પોતાના પગને જમીન પર મજબૂતપણે સ્થિર કર્યા. એક હાથ ધનુષ્ય પકડીને ચહેરાની સામે રાખ્યો અને બીજા હાથમાં બાણ પકડ્યું. છોકરાના ચહેરા પર આનંદ અને આશ્ચર્ય બંને હતા. તેતુત્સ્યાએ હવે કામ પડતું મૂક્યું અને તેણે પણ આગંતુક તરફ કુતૂહલથી જોયું. તેણે બાણને પણત સાથે જોડીને ધનુષ્યને એવી રીતે ઊંચું કર્યું કે જેથી પોતાની છાતીની મધ્ય ભાગ સુધી આવે. ધનુષ્યને માથાથી પણ ઉપર સુધી લઈ ગયા.
Sample complete. Ready to continue?